ક્યાં ઉપડે?
હું બાપુ બખડ જંતર ના દર્શન કરવા જાઉં છું.
બાપુની દીકરી હેઠી બેસ ને.
તને ન ખબર હોય ગોગા, તારો ધંધો કઈ દે.
મારે ધંધો કરવો, આને કઈ ધંધો કરવો જ નહીં, નકરું રખડવો જ.
બાપુ, આ તમારા સેલા રહ્યા, એને તમે બધી વિદ્યા તમે જ શીખવાડી છે ને, તો ઈ બાપુનું નામથી કામ થાય છે તો તમારું નામ દેવાથી કામ થાય ને?
હા હા હા, શ્રદ્ધા હોય ને તો મારું નામ લેવાની જરૂર નથી.
મારું બેટું આ તો ઉલમાંથી સુલમાં પીડ્યા. આયો તો એક મહિનો જમવા અને અહીંયા તો કામ કરાવે છે.
બાપુ, એક વાત કહું?
કે
બાપુ, મારા લગ્ન થાય છે ને?
ના,
હે
તારા શું હોય છે? મારા નથી થયા.
બાપુ, તમે જ બાપુ છો, તમે જ લગ્ન ન કરો તો હાલે. મારા બાપાને મન પરણાવવાનું કોટ છે.
એ મારા બાપાને કોડ હતો પરણાવવાનો, પણ નો મેળ પીડ્યો તો આ કરવું પડ્યું. એ મને તારા જેમ સાંભળી તણાતી હતી, પણ તું ધંધો કરીશ ને તો વાંધો નહીં આવે.
હા બેટા, જોયું ને?
બાપુ, હું બાપુ અને ભક્તોની સેવા બહુ કરું છું.
એ તારા બાપાની સેવા કરીને તારા બાપાની મલકમાં ક્યાં દોડે હાલી નીકળ્યો થશે.
જોયું બેટા?
મારો દીકરો આ ટકલો મારું નહીં હાલવા દે.
બાપુ, હું આને કાયમ સમજાવું છું, મોટામાં મોટું પુણ્ય મા બાપની સેવા છે, પણ આ ગધેડો માનતો નથી.
એ ડોહા, એ બધો વાંક તારો છે.
બાપુ, મારો શું વાંક છે?
છોકરું ઊંધું હાલતું હોય તો હોટી લઈને હબબાઈ હોય તો લાડ કરે. એ આ તારા ગગાને એની જરૂર છે, એની.
મારું બેટું ઓલા ચમત્કારી બાપુ ના આ ચમત્કારી બાપુ હાથે ઘોડાનો ફેર છે.
અરે બાપુ, આ શું કરો છો? બેઠા થાવ, બેઠા થાવ.
ના બેટા, હું ધોઈ નાખીશ.
બાપુ, હું હોય ને તમારે થાંભલા ધો તો તમારી લાજ જાય.
લાજની દીકરી ક્યાં થા? તારા ઘીરે ઓલો બકડિયા હારે તારો ધણી ન્યા કરીને.
એ કમા કાકા, એને કામ ન કરે ને તો એ દારૂ પી જાય છે. એ કામ કરે તો ઉતાર આવે. બાપુ બેઠા થાવ, બેઠા થાવ.
એ ટકલા, મારા બાપુને માર માર નક નકામું થાય છે.
નકામું થાય છે હે, નકામું.
ટકલા, હવે તને નહીં છોડું.
રેવા દે દીકરી, રેવા દે બાપા, દીકરી રેવા દે, રેવા દે, એ બટા રેવા દે.
બાપુ મને મેકી દો, તમારા પર હાથ ઉપર મારે નો થવાની થાય.
અરે પણ દીકરી રેવા દે.
એ છેલ્લા એકલા નહીં આવવા દે.
ઓય બાપા રે, ઓય બાડી રે, ઓય બાપા રે, ઓય બાડી રે, ઓય બાપા રે. બાપુ તમે માનો ન માનો, તમે એમના ગરું લાગો છો.
દીકરી તું કેમ ઓળખી ગઈ?
તમારો સીટો હેડો ને તે ચાર ભવનું હુજી ગયું.
એ તને તો હુજી ગયું, પણ આ ગધાડા નથી હુજતું. એ બેટા, તું આની ભક્તાણી કેદું ને થઈ જઈશ?
બાપુ વાત થોડીક લાંબી છે. મારા હાર સોળાઈ ગયો હતો ને મેં આમનું નામ લીધું ને તમારો હાર જડી ગયો.
મારો દીકરો, તું સમાજકાર દેખાડવા માંડ્યો. હવે તને મારે આશ્રમે લઈ જઈ સુધારવો પડશે.
બાપુ હવે મારે આશ્રમે નથી આવવું, આશ્રમને મેં ત્યાગી દીધો.
એમ તારા બાપાને ધોરાજી નથી. એ ચાલો આને તું હાથમાં જાવ.
દીકરી તું તો મેકી દે, તારું કામ નતું થઈ ગયું.
બાપુ હું તમને મૂકી ને તો ઓલા બાપુ મને ભરડું પાડી દીશે.
તું રેવા દો, મારે આશ્રમે નથી આવવું. બસ હવે બહુ થઈ ગયું. એ ટકલા ટકલા, હું નથી તારો સેલકો. એ તારો સેલકો હોય ને અહીંયા ગોય. એ હું આલે આલે આલે, એ હું સૌ ભૂર્યો આયો ત્યારનો લાગ્યો છો એક ધારો.
એ ભૂરિયા, હું તારો ગુરુ નથી, હું સૌ ભીમલો.
હે
તારા જેવા ઢોંગીના કારણે માણા રહ્યા ને હાસા બાપુનો વિશ્વાસ નથી કરતા, હાસા બાપુનો.
એ ડોલી, હવે વાતું કરવા ન રહેવાય, હવે હબ હબ આવો.
એ બાપા, એ બાપા, એ બાપા, એ બાપા, બાપા,
મારા રોયો કે મને છેતરી હે?
બાપા, બાપા, ઓય બાપા.
એ મેકી દો, મેકી દો, તમારો ડોહો મરી જાય છે.
એ ભીમા કાકા, આને તો સજા થાવી જ જોઈ.
એ વાંક એનો નથી, વાંક તમારો હે.
ભીમા કાકા, એમાં અમારો શું વાંક?
એ તમે જ આવા ઢોંગીને હાથીની પાલિકે બેહારો છો.
વાત હાચી છે તમારી. જા ભુરિયા જા, તે કાંઈક આમ જો, હવે આમાં અમને નવું શીખવાડ્યું, હવે એમે બીજે નહીં છેતરાવી.
એ મંગુડી, તું ઘર ભેગી થા, ઓલો એકલો એકલો બકડી હારા હે ને એને સડાય.
કા કાકા, પેલા મારું માનતો તો?
હાલ કમલા, હું જાઉં છું.
ભીમલા, તે હારી મદદ કરીને તારું સારું થશે.
હા.
મારું બેટું હવે છે ને ધંધે સડી જવું છે. આવા ધંધા હવે નથી કરવા. મારા દીકરે શું હબહબાયો છે. મંગુડી મંગુડી, તારું સત્યાનાશ જાય. ઓય બાપા.